અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સ્વનિધિથી સમૃદ્ધિ કેમ્પ યોજ્યો. અમદાવાદના ગોમતીપુરના શહીદ ભગતસિંહ હોલમાં સરકારના અનેક વિભાગોના અધિકારીઓ હાજર રહી નાગરિકોને વિવિધ સરકારી યોજનાઓનો ઘર આંગણે લાભ આપ્યો હતો. આ કેમ્પમાં પોસ્ટને લગતી તેમજ બેંકને લગતી સેવાઓ સાથે પુરવઠા વિભાગે બારકોડ રેશન કાર્ડને લગતી સેવાઓ સાથે યુસીડીની મહિલાલક્ષી યોજનાઓ, આયુષ્યમાન અને આધાર કાર્ડમાં સુધારાના ટેબલો પર નાગરિકોની સેવા માટે મુકાયા હતા. શહેરના પૂર્વના રખિયાલ, ગોમતીપુર, શહેર કોટડા, સુખરામનગરના સ્થાનિક વિસ્તારના નાગરિકો માટે વિશેષ આ કેમ્પનું આયોજન કરાયું, જેમાં 1792 નાગરિકોએ સેવાનો લાભ આપવામાં આવ્યો હતો.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોન વિસ્તારની અંદર આજ રોજ વીર ભગતસિંહ હોલની અંદર એક જ જગ્યા ઉપર પીએમ સ્વનિધિ યોજનામાં લાભાર્થીઓનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને એક જ જગ્યા ઉપરથી બધી યોજનાઓનો લાભ મળી શકે તે માટે વિવિધ વિવિધ સરકારી ખાતામાંથી અહીં આવેલા હતા સ્ટાફ અને એ લોકોએ બધી નાગરિકોને એક જ જગ્યાએથી લાભ મળી શકે તે માટેનો પ્રયત્ન કરેલો હતો અને મોટી સંખ્યામાં નાગરિકોએ જેનો લાભ લીધેલો હતો.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમી ભટ્ટ શ્રોત્રિય, TV9 Gujarat, Ahmedabad.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.